સચિનભાઈ ફોન. હલો સચિનભાઈ, આવો હો ત્યાં નહીં આવો. હા હાડો, હું રોટલા બોટલા તૈયાર કરી રાખું. એ હા, એ હા.
ઓ કાકા, લે આપણે ઘોડી લેવી હતી.
હા, તો લાવરી.
આપણે એક ભાઈનો ફોન આવ્યો હતો, પેલા જીતુભા દરબાર રહ્યા ને, ઈવાને ઘોડી ઊભી હોય તો આપણે જોતા આવો ને હોય ને તો આપણે સોલો કરી નાખ.
હા હા, હડો હવે જઈએ તાન.
હા હાલો,
હડો.
ઘોડી બે ઊભી.
હા,
લડો આપણે પેલા ભાઈ જોડે જાઓ.
હડો.
પાણી ભર લાગે
હારું.
મસોડા પેલી સાઈડ પેલા મોસમ જતા રહો.
અમે વછડી લેવા ફરતા હતા ને અમે મારા કાકો બે આવતા હતા ને તમારી ઘોડીને વછડી અમે બે જોયું, અમને વછડી પસંદ આવી છે. એ વછડી હાલો, આપણો સંબંધ આટલો છે એટલો વાસવો, એટલે ઓમ અમે તમારી વછડી લઈ જાઓ, એટલે અમારે તમારે ઘોડીનું મૌન રહે.
પણ હવે કઈ જઈએ મહેમાન, અમારે અઢી લાખમાં વસીરી વેખાઈ છે. ચોક બીજો હશે ને તમે તમે કહો.
અમે કોઈ કહો કે તમારો સંબંધ છે.
જીતુભા, આપણે સંબંધ છે એટલે તમારે વચડી આવવી પડશે. મારા છોકરાને ગમી ગઈ છે, અઢી લાખમાં મગાય છે એટલે પાંચ લાખ તમને આલશે અમે.
કાકા આપણે હાલ બે રેડો, હું તમને એક વાત કહું.
મહેમાન હાલ તમે બે હો, અમે આવો.
હારું જો. અરે પાંચ લાખનું કઈ પેલા અઢી લાખનું કહેતા, એટલે હોય ના પેલા થી જોઈ જાય.
આ તું કે એટલે કે આલા હું બોલી હું ને બોલતો આપણી વસરી આલ દો.
હમ
હારું, હું તમને વસરી આલ દો, પેલા આવશે ને તો જોઈ જા.
સારું.
આપણને અઢી લાખનો ફાયદો થયો એટલે મજા આવી ગઈ આપણે.
એ અતુલ સિંહનો ફોન. હલો, કોને ભરવા આવો? એ હા, મારું બધું હલવાય.
ચમ?
આ પેલા અતુલ સિંહ ઘોડી ભરવા આવે.
તો આપણને પેલા ના દીધી. હેડો, જે થાય જોઈ જા.
આવો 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 આવો. તું પોની ભલે.
માર કાકા.
હવે અમે ઘોડી ભરવા આવ્યા હતા, અમારે હવે મળું અમારા બા ડાલુ ઊભું છે, એટલે હવે તમે અમે ઘોડી આલો એ ભરી કાઢો.
તમે માફ કરજો, અમે તમે મશીન કાલ જોઈને ગયા હતા, એ અમારા હગા ના દીધી છે. તમે ચોક બીજી હશે ને તમને આગો આવશે.
એ એમ ના ચાલે ને મહેમાન.
તમે બોલો, તમને આ દો.
ના, બોનું બોનું નહીં જોતું અમારે. તમે વસૂલી આવી દીધી હોય તો અમને ઘંટી ગોળી તમે આલો.
એ મહેમાન, ઘંટી ગોળી જ નહીં મળે કાકા, એ ઘંટી ગોળી નહીં આલવી.
ના તમે આલો તો અમને યાર, અમે રાશેલી કમ્પ્લીટ ગોળી બોનું આલી લીધેલું તો કેટલું ચાલે?
તમે તમે બીજા આલ ના ચાલે.
હા કાકા, એ તો આપણે નહીં આલવી. આપુજી નહીં મળે.
હા, તો શું કરશો તમે?
આમાં છોકરો ના પાડે, અમે તમને
ગોળી જ નહીં આલવી.
કાકુ છે અને રાખીને તમે અડજો, આપણે વાત કરવી છે. ગોળી અમને રખવરાઈ છે તો તમે ગમે કરીને તમે ગોળી લઈ આલો, નકર હું તો પોલીસ કેસ કર્યો.
તમે ટેન્શન જ કરો, ડાલામાં ગોળી ભરાવાની એટલે ભરા.
હાલો હળો તાણ.
ઘોડી આલે સિવાય છૂટકો નહીં.
હા કાકા,
ઘોડી આલવી જ પડશે, નકર હું પોલીસ કેસ કરી જેલના હરાયા ગંદા કરી નાખીશ. તમે ઘોડી આલો પણ દસ લાખ દસ લાખ આલ્યો.
ના, પાંચ લાખ રૂપિયા જ કીધા છે.
દસ લાખ કીધા.
પાંચ લાખ, પાંચ લાખ રૂપિયા ઉપર એક રૂપિયો વધારો નહીં થાય.
હારું, તાન લઈ હાડો તાન.
હડો તમે.
પટેલ તો કપડા ના તો આપણે આપણે આલે છૂટકો થયો, પણ આપણે બીજી કોઈ લાવશે. અમે જેલના હરાયા ગંદા કરી નાખો તમે.
હા.
સારું.